શું તમે જાણો છો, વર્ષમાં એક એવો મહિનો આવે છે જ્યારે કરેલું નાનું પણ પુણ્ય સામાન્ય દિવસોની તુલનામાં ઘણું વધુ ફળ આપે છે? દાન, તપસ્યા અને ભક્તિનો અદ્ભુત સંગમ માત્ર એક જ મહિનામાં જોવા મળે છે. આ પવિત્ર મહિનાનું નામ છે પોષમાસ. તે હિન્દુ પંચાંગ અનુસાર માર્ગશીર્ષ પછી અને માઘ માસ પહેલા આવે છે. આ મહિનો સૂર્યના ઉત્તરાયણ તરફ ગમનનું સૂચન કરે છે, અર્થાત અંધકારમાંથી પ્રકાશ તરફની યાત્રા. શાસ્ત્રોમાં જણાવાયું છે, જ્યારે સૂર્ય ઉત્તરાયણ તરફ આગળ વધે છે ત્યારે કરેલું પુણ્ય સીધું ભગવાન સુધી પહોંચે છે. એટલે જ પોષ માસને આત્મિક ઉન્નતિનો વિશેષ સમય માનવામાં આવે છે. પોષ માસની ઠંડી માત્ર હવામાનની અસર નથી, આ ઠંડી આપણને તપસ્યા અને સંયમ શીખવે છે. જ્યારે શરીરને કષ્ટ થાય છે ત્યારે મન ધીરજ, સહનશીલતા અને ત્યાગ શીખે છે. આ કારણથી પ્રાચીન સમયમાં ઋષિ અને સાધુઓ આ સમય દરમિયાન વિશેષ સાધના કરતા હતા. પોષ માસ દાનનો મહિનો પણ કહેવાય છે. આ મહિનામાં અન્નદાન, વસ્ત્રદાન, તિલદાન અને કંબળદાન અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. કહેવાય છે, જે વ્યક્તિ ઠંડીમાં કોઈ જરૂરિયાતમંદને ભોજન કે વસ્ત્ર આપે છે, ભગવાન પોતે તેની રક્ષા કરે છે. દાન માત્ર ધનથી નહીં, પણ ભાવથી કરવું જોઈએ. જો તમારા પાસે વધુ ન હોય તો એક રોટલી, એક કપ ગરમ ચા અથવા કોઈને કહેલો એક સારો શબ્દ પણ પુણ્ય સમાન ગણાય છે. પોષ માસમાં થોડા સરળ નિયમો અપનાવીને વિશેષ ફળ પ્રાપ્ત કરી શકાય છે. સવારે સ્નાન કરીને ભગવાનનું સ્મરણ કરો. દરરોજ નામ જપ કરો, ચાહે તે રામ નામ હોય, કૃષ્ણ નામ હોય કે શિવ નામ હોય. ક્રોધ, આળસને નકારાત્મક વિચારોમાંથી દૂર રહેવાનો પ્રયાસ કરો અને દરરોજ ઓછામાં ઓછો એક સારો કર્મ અવશ્ય કરો. પોષ માસ આપણને શીખવે છે કે સાચી ભક્તિ દેખાડામાં નથી, પણ ત્યાગ અને કરુણામાં છે. જે બીજાના દુઃખને સમજે છે તે જ ભગવાનના સૌથી નજીક હોય છે. તો આ પોષ માસમાં એક સંકલ્પ લો, કંઈક સારું કરવાની. આ મહિનો માત્ર ઠંડીનો નથી, પણ પુણ્ય કમાવાનો એક સુવર્ણ અવસર છે. જય શ્રી હરિ.